કોઈ 2-5 રૂપિયા આલે એનો ઘર સંસાર સારો ચાલે. આલો સાહેબ, આલો, 5-10 રૂપિયા આલો સાહેબ, આલો. આ ગરીબની મદદ કરો સાહેબ, આલો 2-5 રૂપિયા આલો સાહેબ, આલો સાહેબ, આલો 5-10 રૂપિયા આલો સાહેબ.
એટલે ભાઈ, તું આટલો હટ્ટો કટ્ટો થઈને યાર ભીખ માંગે, તને નહીં ખબર પડતી? થોડુંક આમ ક્યાંક મજૂરી વજૂરી કર. આ જો આટલી બધી બિલ્ડિંગો બને છે, ત્યાં તને મજૂરી મળી જશે.
સાહેબ, આટલા મોટા થઈને તમે સલાહ આલો છો, ભીખ આલો ને. સલાહ તો રસ્તો જતા બધા આલી છે સાહેબ.
એટલે આ અત્યારે હવાર હવારમાં ક્યાંથી યાર પાકીટ બી નહીં લાવ્યો. હા હા, એક મિનિટ, હું છે ને ઘરનો સામાન લેવા આવ્યો છું. આ મારી જોડે 100 રૂપિયા છે, છૂટા નથી. એક કામ કર, આમાંથી 10 રૂપિયા કાપી લે અને 90 રૂપિયા મને પાછા આપ.
સાહેબ, પણ મારી જોડે તો નહીં છૂટા. આ એક જ નોટ આવી છે સવારની સાહેબ. આલ દો ને બધા, આલ દો ને સાહેબ.
ના ના, આટલા બધા અપાતા હોય? અને ઘરે સામાન લઈ જવાનો છે, મારે બૈરાને શું કહેવાનું ઘરે? ઓનલાઈન છે તારી પાસે?
ના સાહેબ, એવું બધું તો મારા જોડે ચોય હોય સાહેબ, નહીં એવું. આલ દો ને આટલા, આલ દો ને સાહેબ.
ડિજિટલ જમાના બધા ભિખારીઓ ઓનલાઈન રાખે, બસ તારી જોડે જ ઓનલાઈન છે. હા તો હવે વેઇટ કર અહીંયા, હું છે ને જઉં છું, આના છૂટા મળે તો આપી જાઉં છું. ખબર નહીં પડતી, ઓનલાઈન રાખાય નહીં તને?
સારું, 10 રૂપિયા આવતા હતા એ ના આયા. સવાર સવારમાં કોનું મોઢું જોયું મેં તો.
હા ભાઈ, શું થયું પેલાને 2 લાખ રૂપિયાનું? ક્યારે નાખવાનું કહે છે? કાલે? અરે ના ના, અને પેલા 5 લાખ વાળાનું, એનું વહેલું પતાવડાય યાર, એનો ટાઈમ થઈ ગયો છે, બહુ ટાઈમથી નહીં આલ્યા.
કોઈ 2-5 રૂપિયા આલે એનો ઘર સંસાર સારો ચાલે.
એટલે ના ચાલે આવું યાર. હા હા, કરાવી દે, ચાલ. ઓકે ચાલ.
સાહેબ, આલો ને 5-10 રૂપિયા આલો ને સાહેબ.
એટલે તું અહીં બેઠો છું?
તમે ઓળખો છો સાહેબ મને?
એટલે તે મને ના ઓળખ્યો? ના ઓળખ્યો તે મને?
ઓહો, તમે તો લોનવાળા ભિખારી સાહેબ નહીં?
એટલે તું પેલું મારું શીખવાડેલું ગીત ગાતો હતો ને ત્યાંથી જ મને ખબર પડી ગઈ તું છું, એટલે તું ફોન પર વાત કરતા કરતા ઊભો રહી ગયો. પણ તું અહીંયા શું કરવા બેઠો છું?
સાહેબ, તમે નહોતું કહ્યું ભીડભાડવાળી જગ્યા ત્યાં અહીં સવારે પબ્લિક બહુ આવે છે, એટલે અહીં બેઠો હું તો.
એટલે આ ગોડા માણસ, અહીંયા આગળ તો બધા મોર્નિંગ વોક કરવા આવતા હોય. હવે મોર્નિંગ વોક કરવા જે લોકો આવે ને એ લોકો ખિસ્સામાં પૈસા પૈસા ના લઈને આવે, એ ખાલી ચાલવા દોડવા જ આવતા હોય. તો એ લોકો તને શું ભીખ આલવાના? ભીડ જગ્યા અહીંયા આગળ ભલે છે, પણ કોઈ મંદિરની બહાર બેહાય, કોઈ બસ સ્ટેન્ડની બહાર બેહાય, અહીં ગાર્ડનમાં ના ભીખ માગવાની હોય.
વાત સાચી સાહેબ. આજ સવારમાં એક સાહેબ આવ્યા હતા ને, એ પેલું ક્યુઆર કરવાનું કહેતા હતા, એટલે બેંકમાં જઈને એ બધું મારે કરાવવું પડશે. ઓનલાઈન હવે તો લોકો ભીખ આલે છે.
અરે યાર, એ તને ક્યુઆર આલવાનું જ ભૂલી ગયો. આપણા ભિખારી એસોસિએશનનો ક્યુઆર છે, તો એ જ તને અપાઈ દઉં તો?
હા સાહેબ, એવું મને કરી આલો. અને તમને તો ઓળખ્યા જ ના, જબ્બર તમે તૈયાર થઈને આવ્યા, દેખાયા જ ના, મને તો ખબર જ ના પડી તો આયા તે કે મારા સાહેબ છે આ તો.
એટલે એમાં એવું છે કે મેં મારી નીચે 3 જણા બીજા ભિખારીઓ જોડી લીધા, એટલે મારું પ્રમોશન થઈ ગયું. હવે હું તમારા બધાનો સાહેબ બની ગયો. હવે મારે છે ને પૈસાની હેરફેર જ કરવાની. હેર, તને બીજી જગ્યા બતાવું, આપણે ત્યાં આગળ તું ભીખ માગજે. હેડ, ઊભો થઈ જાય અહીંથી.
હા, હેડો હેડો, મારે એક ક્યુઆર થઈ જાય ને તો મારા સારું સાહેબ.
હા.
એક નવું મસ્ત લોકેશન આવ્યું છે.
અહીંયા કોઈ ભિખારી બેસતો નહીં અને મોલ નવો.